નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડી તાલુકામાં વ્યાજખોરોનો ત્રાસ. કેટલીય વ્યક્તિઓ વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને ઝેરી દવા પીને અને નર્મદા કેનાલમાં પડીને આત્મહત્યા કરવાના બનાવો સામે આવ્યા છે. આવો જ એક બનાવ કડીના આદુન્દ્રા ગામના યુવકનો એક વિડીયો સામે આવ્યો છે. હું વ્યાજખોરોના ત્રાસથી કેનાલમાં પડું છું, મને ન્યાય અપાવજો. આદુન્દ્રા ગામના યુવાને મોબાઈલ પર વિડીયો બનાવીને આત્મહત્યા કરવાનો વિડીયો વાયરલ કર્યો હતો અને આ યુવકે વિડીયો વાયરલ કર્યા બાદ નર્મદા મુખ્ય કેનાલમાં છલાંગ લગાવી હતી. સદનસીબે આ યુવાનનો જીવ રોડ ઉપર આવતા રાહદારીઓએ બચાવી લીધો હતો. હાલ કડીભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જોકે પોલીસે વ્યાજખોરો સામે ફરિયાદ નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મોસીન ચૌહાણ નામના યુવાને 2 વર્ષ અગાઉ 5% લેખે વ્યાજના રૂપિયા લીધા હતા. વ્યાજખોરોએ 5%થી વધારે વ્યાજ વસૂલતા હોય મોસીન ચૌહાણ નામનો યુવાન કંટાળી ગયો હતો. આ યુવાન દર મહિને 20,000 રૂપિયા વ્યાજ આપતો હતો. વ્યાજખોરો ધમકી આપતા હતા અને માર મારતા હતા. તારીખ 10/1/2024ના રોજ આ વિડીયો બનાવ્યો હતો. વ્યાજખોરો મોસીન ચૌહાણના ઘેર પરિવારજનોને પણ ધમકીઓ આપતા હતા. વ્યાજખોરોએ આ યુવાનનું એકટીવા પણ પડાવી લીધું હતું. મોસીન ચૌહાણ નામનો યુવાન મૂળ વતન આદુન્દ્રા પાસે ખેતીવાડીનો વ્યવસાય કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આ યુવાને આત્મહત્યાનો પ્રયાસ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો હતો. કડીમાં નહીં પણ ગુજરાતમાં વ્યાજખોરોનો ત્રાસ ક્યારે અટકશે અને કેવી રીતે અટકશે એ જોવાનું રહ્યું. વ્યાજખોરોના ત્રાસથી ગુજરાતમાં કેટલાક યુવાનોએ અને કેટલા ફેમિલીએ આત્મહત્યાઓ કરી લીધી. જોકે હાલ મોસીન નામના યુવાને નામ આપેલા વ્યાજખોરોના નામ આપ્યા છે, તેના ઉપર કડી પોલીસ ગુનો નોંધી કાર્યવાહીનો ધમધમાટ શરૂ કર્યો છે. Speed News 17 reporter Ismail Ghanchi, Kadi.
લખાનો ભંગારવાળો, એક જાસ્મીન પ્રવીણભાઈ, એક રાજુભાઈ પ્રવીણભાઈ, એક રાજુ પાઇપ અને એક પિયુષ અને એક બાબા સૈયદ, બરાબર, અને બીજો એક ઇરશાદ. આ બધાના ત્રાસથી હું આ કેનાલમાં પડું છું, બરાબર. આ લોકોને કોઈને છોડતા નહીં, ન્યાય અપાવજો.